સા ખાતે પોલીસ કર્મીએ કર્યો આત્મહત્યાનો પ્રયાસ પોલીસ કર્મી મહેશ નાઇ સાબરકાંઠા ડીએસપી કચેરીમાં કરે છે નોકરી આત્મહત્યાનો પ્રયાસ કરતા પહેલા વીતી નો વિડીયો બનાવી કર્યો વાયરલ અમದಗના જેટી પટેલ અને રમેશ પંચાસરાનો વિડિયોમાં ઉલ્લેખ પોતાના વિરુદ્ધ ખોટી અરજી કરી માનસિક ત્રાસ અપાતા કર્યો આત્મહત્યાનો પ્રયાસ મકાન બનાવતી વખતે લીધેલ રૂપિયા ચૂકત આપ્યા છતાં માંગણી કરાતી હોવાનો ઉલ્લેખ ડીએસપી વિજય પટેલ અને ક્રાઇમ એસપી ચૈતન્ય મંડલિકને ન્યાય અપાવવા વિડિયોમાં ઉલ્લેખ બોગબનાર પોલીસ ક્રમી હાલ મોરાસા ખાનગી હોસ્પિટલમાં સારવાર હેઠળ ઓનર સિક્ષક સાબરકાંઠાની કચેરીમાં નોકરી કરું છું એક નાનો કર્મચારી છું સાહેબ મારા વિરોધમાં ખોટી ખોટી અરજીઓ કરી અને મને હેરાન પરેશાન કરી મૂક્યો છે મેં ત્રણ દિવસથી ખાધું નથી સાહેબ ને એટલો બધો હેરાન થઈ ગયો છું કે હવે ન છૂટકે મારે દવા પીવાની તૈયારી કરી દીધી છે સાહેબ હા ભાઈ શ્રી રમેશ પંચાસરા એનો છોકરો સંકેત પંચાસરા અન્ય વ્યક્તિઓને ભેગા કરી આ લોકો મારા વિરુદ્ધમાં ખોટી અરજી ઓનલાઈન મુખ્યમંત્રીના કાર્યક્રમો કરી છે અને મને ખોટી રીતે હેરાન કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે હું આ લોકોને કશું હું જાણતો નથી મેં મારું ઘર બનાવ્યું ત્યારે મેં પેમેન્ટ ચૂકવી દીધેલું હોય તો એ આ લોકો મારી છોટે ખોટા પૈસા માંગી રહ્યા છે જેના બાકી હોય એ હું આપી દીધા છે મારે કોઈ લેવા દેવા નથી અને હવે કંટાળીને હું આ પગલું ભરી રહ્યો છું મેં કોઈ ખોટું કર્યું નથી સાહેબ મને હેરાન પરેશાન કરી મૂક્યો છે મને ઘરનો નથી ને ઘાટીઓ નથી રાખ્યો આ લોકો બહુ જ હેરાન કરી દીધો છે એટી પટેલ નામનો વ્યક્તિ અને રમેશ પંચાસા બંને ભેગા થઈ અને મને એટલો બધો હેરાન કર્યો છે કે બહુ ઘણો બધો હેરાન કર્યો છે એટી પટેલ અગાઉ એક ચાદી પ્રકરણમાં પકડાયેલો હતો આ એક જૂની એક હેરાન એ બંને ભેગા થઈને મને હેરાન હેરાન કરી મૂક્યો છે આપ સાહેબ શ્રીની વિનંતી કે આવા કર્મચારીઓને હેરાન કરનાર વ્યક્તિ સામે કાયદેસરની હું તો હવે સુસાઇડ કરું છું અને હવે તેવા કર્મચારીઓને ના કરે અન્ય કર્મચારીઓને ના કરે સાહેબ એક નાનો કર્મચારી છું આ ભાઈ બહુ હેરાન કરી મૂક્યો સાહેબ પોલીસ અધિક્ષક સાહેબ શ્રી વિજય પટેલ સાહેબ ડીસીપી ક્રાઇમ શ્રી ચૈતન્ય મંડલિક સાહેબને મારી વિનંતી છે કે આવા દેહાગુ માણસોને તાત્કાલિક પકડ એમના જોડે પૈસા છે મારા જોડે પૈસા નથી એ પૈસાના જોડે મને મને હેરાન કરી દીધો છે મેં એમનું ખોટું નથી કર્યું મારા ફાધરના પૈસા નીકળતા હતા તે માગ્યા રિટાયરમેન્ટના એટલે એમને મારી મધરે આપેલા હતા એટલે માગ્યા એટલે આ લોકોએ મારી સામે આ રીતે હેરાન કરવાનું ચાલુ કરી દીધું છે અને મને બહુ હેરાન કરે છે મારે મારી સામે ખોટી અરજીઓ કરી કરી હું કંટાળી કરું છું સાહેબ આની સામે તાત્કાલિક પગલો ભરવો જોયું જય હિન્દ સાહેબ મારા છોકરાઓનું મારી બાનું ધ્યાન આપજો જે થાય કરજો સાહેબ મારાથી નથી થાય કંટાળીને પગલું ભર્યું છે સાહેબ સાહેબ જય હિન્દ જય હિન્દ જય હિન્દ સાહેબ